જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે તો આપણે ઘેર છીએ, કેમ કે આજે તો નોકરી જ્યાં નહોતા, કેમ કે પપ્પા બાઇક લઈને અને ગામડે ગયા. આપણે ઘઉં આવ્યા કે એટલે એમાં દવા નાખવાની છે. પપ્પા કે હું જઉં છું બાઇક લઈને અને તું ઘેર રજે, એટલે આજે આપણે રજા પાડીએ. તો આપણે જો રહીએ તો એનો દિવસનો નજારો તમને બતાવી દઈએ. આ બાજુ જેસીબી કામકાજ ચાલુ હોય સવાર સવારમાં. સામે ક્લબ હાઉસ બને, તેઓ સામે મકાન બને, ડેરી છે, આ ઓફિસ છે અને આ મકાન છે. અને જોવા જઈએ તો આ બાજુ પણ કામકાજ ચાલુ. આપણે હવે રહીએ ઉપરલા માળે. આ બાજુ કામકાજ ચાલુ જ છે, તમે જોઈ શકો. ચણતરનું કામકાજ ચાલુ. આ બાજુ મકાન બનવાનું ચાલુ છે. પાછળ બીજા માળ ખેંચવાનું ચાલુ થઈ ગયું, મતલબ બધા મકાન તૈયાર થઈ ગયા. બાજુ ખેતર જવા માટે સીધી ધાબા ઉપર. એટલે આપણે જઈએ ધાબા ઉપર જોવા. હા હા, પપ્પા ઘેર છે, તો આપણે આવી ગયા ધાબા પર. તમે જુઓ ખાલી ધાબા ઉપરથી નજારો દેખાય ભાઈ, એક નંબર. આ બાજુ ત્યાં મકાની મકાન બની ગયો. હા, આપણી સાઈડ તમે જુઓ ખાલી, આ બધો મકાન બની ગયો. સામે કિટકેટ બોક્સ બનાવ્યું હ. મકાન તૈયાર થઈ ગયો ક્યાં, મતલબ આ સાફરો મજૂર લોકોનો. આ બાજુ ખેતર, આપણા બાજુમાં ખેતર છે ભાઈ. એની બાજુમાં પેલી બાજુ જોવા જઈએ તો બાજુમાં ગોમ છે અને વચ્ચે નદી છે, જે આપણા ગામડા થઈને જાય પ્રોપર. રાયડો ઘઉં ને એવું બધું વાવ્યું હોય બાજુમાં રીમને. ધાબા પરથી આપણી સાઈડનો નજારો આવો દેખાય ભાઈ, તમે જુઓ ખાલી. ઠેઠ રોડ જાય અંબાજી. નજારો તો બહુ બેસ્ટ લાગે. આપણે આપણે ઘેર હોય એટલે કોઈ કોમ ના હોય, નોકરી કરતા હોય એટલે શું કરીએ, રજા હોય એટલે આવી તા ઓટોમેટિક. તો આપણે જઈ રહીએ નીચે, જોઈ શકો એટલે નીચે જઈ રહીએ. ઘરે છીએ એટલે આપણે આજે કોઈક બનાવશું પા.
તો મિત્રો, આપણે આજે તો ઘેર હતા, કેમ કે આજે કોઈ કારણોસર રજા પાડી હતી એમને. તો પપ્પા ઘરે ગયા હતા, તો બાઇક લઈને અહીંયા આવી ગયા. અને તમે જોઈ શકો આપણે જો રહીએ તો સાઈડનો નજારો. ત્યારે તો શું, બધા નોકરી આવતા હોય એટલે ગાડીઓ ગાડીઓ હોય, હજી તો કોઈ હોતું નહીં. આપણી સાઈડ આ મકાન બન્યા છે, આપણે જો રહીએ, તમે જોઈ શકો. અને આપણે એવું જઈ જઈએ ચા પીવા, ફેર ફરીથી ચા પીશું ભાઈ, ટાઈમ થઈ ગયો. તો આપણે જઈ જઈએ ચા પીવા. તમારે પણ પીવાનું બાકી હોય પી લેજો. આપણે જઈ રહીએ. પપ્પા આવી તો હોઈ ગયા, ઊંઘ્યા પપ્પા. આપણે ઉપર આવી જઈએ બીજા માળે. તો મિત્રો, ફાઇનલી આજ તો આપણે પનીરની રેસીપી બનાવીએ. તો તમે જોઈ શકો, ટામેટા, પાલક બધો મસાલો તૈયાર કરી દીધો. તો વીડિયો બન્યા રહેજો. આપણે આજે પાલક પનીરની રેસીપી બનાવવાની છે, ઘેર હતા એટલે. તો આપણે લસણનો વઘાર કર્યો, તમે જોઈ શકો. ફાઇનલી અને હવે નાખશું આપણે ડુંગળી સૂકી. સૂકી ડુંગળી ઉમેરી દીધી આપણે, થોડી વાર હલાવશું એને. અને હવે ઉમેરી દઈએ ટામેટાની ચટણી. આપણે એવું થોડી વાર ચડવા દઈએ.
ઓમાં લસ્યું છે પનીર, ઓમાં પનીર લસ્યું નહીં.
તો મિત્રો, ફાઇનલી આપણે પનીર નાખી દીધું,
આ પછી કરી દઈએ.
એટલે એવું ચલાવવા મૂકી દઈએ.
આપણે બે ઘેર આવીને.
તો મિત્રો, પનીર નાખી દીધું, હવે થોડું પાણી નાખી પનીર નાખી. તો મિત્રો, આપણે પાલક નાખી દીધો, તમે જોઈ શકો. તો થોડું પાણી નાખી અને મૂકી દઈશું ચડવા.
ફૂલ કર થોડું ગેસ તો હરગે કો.
હવે.
તો આપણે ફાઇનલી ખદવા મૂકી દીધું, આવું ખદશે પછી આપણે પનીર નાખી દેવાનું.
બરાબર.
મરચાં મેઠાનો આવો મસાલો આપણે ઉમેરી દીધો. હવે આપણે હલાવી દઈએ, આવું થોડું ખદવા દઈએ, પછી નાખી દઈએ પનીર. પનીરની રિસીપી કમ્પ્લીટ. તો મિત્રો, આપણે પનીર નાખી દીધો, તમે જુઓ ખાલી.
પાણી નાખ્યું.
તો મિત્રો, સબ્જી બની અને તૈયાર થઈ ગઈ. તમે જુઓ ખાલી, અંધારું થઈ ગયું, અંધારું ઘોટ થઈ ગયું. હવે સબ્જી આપણે બનાવી દઈએ પનીરની, પછી થોડી વાર બેસી જાઉં જમવા.
હા.
પપ્પાને બધા તો આજ તો બનાવી દઉં પાલક પનીરની સબ્જી. ફાફડા લાવ્યા હતા કઢી જેવું. તો પપ્પા બધા આપણે જમવા બેસી જઈએ. તો તમારે જમવાનું બાકી હોય તો જમી જઈએ અને આપણે એવું જમી લઈએ. આવી જાઓ. તો મિત્રો, આપણે જમીન આવી જઈએ તો તા ફળગાવાનો. આજ તો આપણે તમે જોઈ શકો, ટોપી લાવીએ નવી ઠંડીના એના માટે. તો તા ફળગાવામાં કપડોનો હો, લાકડો ને ગાભો ભેગો કરી નાખ્યો. તો મિત્રો, ફાઇનલી હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે જઈને સૂઈ જઈએ. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી, ગુડ નાઇટ અને સપોર્ટ કરતા રહેજો.